Vadodara ડિવિઝનમાંથી પસાર થનારી 30 ટ્રેનોના સમયમાં આંશિક ફેરફાર કરાયો છે. Vadodara પશ્ચિમ રેલવે દ્વારા મુસાફરોની સુવિધા માટે ટ્રેનો સમયસર દોડે તે માટેની વ્યવસ્થાના ભાગરૂપે Vadodara ડિવિઝનમાંથી પસાર થતી ટ્રેનના સમયમાં આંશિક ફેરફાર કરવામાં આવ્યો છે. આ ટ્રેનોમાં બાંદ્રા ગાંધીધામ, તિરુનેલવેલી જામનગર, કોચુવેલી પોરબંદર, દાદરથી ભગતકી કોઠી દાદર અજમેર, દાદર બિકાનેર, દાદરથી ભુજ, વલસાડથી જોધપુર, ચેન્નઈ એગમોરથી જોધપુર, સિકંદરાબાદથી હિસાર, બાંદ્રા બિકાનેર, બાંદ્રાથી વેરાવલ, એકતાનગરથી અમદાવાદ બંને તરફ, બાંદ્રાથી ભાવનગર, દાદરથી ભુજ, પુરી ગાંધીધામ, નાંદેડથી શ્રીગંગાનગર, પુરીથી ઓખા, નાગપુરથી અમદાવાદ, વિશાખાપટ્ટનમથી ગાંધીધામ, રામેશ્વરમથી ઓખા, યશવંતપુરથી અમદાવાદ, વારાણસીથી અમદાવાદ, દરભંગાથી અમદાવાદ, સાબરમતી દહાણુ રોડથી Vadodara, સુરતથી Vadodara મેમુ, સુરતથી ભરૂચ મેમુ, Vadodara થી અમદાવાદ મેમુનો સમાવેશ થાય છે. આ ટ્રેનના સમયમાં 24મી ઓગસ્ટથી તબક્કાવાર સમયમાં ફેરફાર લાગુ થશે.